શિયાળિયા વાહે થયો. શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારો બધાને સ્વાગત છે નવો વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ, આજ થોડીક મોડી થઈ કારણ કે સવારમાં ગયો તો શુક્રવારીમાં મમ્મી ભેગો. હાલો તો જમવા બેસી ગયા છે બધા. જો આજ છે બટેટાનું શાક, રોટલી, ડુંગળીનું કાચું પપ્પાએ બનાવ્યું છે આ, અને આ કાકડી. તો બેસી ગયા છે એ બધા. હાલો તો ખાઈ લઈએ હવે. તે રોંઢો પડી ગયો છે અને હવે ઉઠી ગયા છે ને જો તરબૂચ લઈને બેઠા છે, હવે સુધારે છે મમ્મી. લે સુધારે. હાલો તરબૂચ ખાવું હોય તો પૂગી જજો. ઓલી ખેરે ધોળા નીકળે તો આખું આજ ખેલ જોવી કેવું નીકળે છે.
પેલું નારિયેલ છે.
આ વખતે ન નીકળે.
એ તો નીકળે ભાઈ, આમાં થોડુંક કઈ.
હા હા હા, જમાવટ, કાંઈ ઘટે નહીં.
હા રેડી લે, હા રેડી. હાલો તો હવે ખાઈ લઈ બીજું હું.
ઉપર નીકળ્યું,
રેડી હાલો.
ઉપર નીકળ્યો. આમ જો, આમાં કઈ બહુ મીઠું.
એ તો અત્યારે રસોડામાં બેઠો છું. જો મમ્મી બાજરાના રોટલા કરે છે. હમણાં હું ગયો તો તે લોટ લઈ આવ્યો. એવું છે અત્યારે તો બાજરીના રોટલાને શેનું શાક કરવાનું?
ખીસોડાનું.
ખીસોડાનું શાક કરવાનું છે. અને વિશુબેન આવ્યા છે. તો હાલો હવે શાક બનાવે છે ઘીસોડાનું બા.
હાલો.
જો બાને છે ને સારું આવડે છે મારા મમ્મી કરતા વઘારતા, એટલે એ બનાવવા બેઠા છે અત્યારે. જો જોવી હવે કેમ વઘારે છે બા. પેલા હું લસણ ને
લસણ, જીરું, વઘાણી,
હા
હળદર ને મીઠું ને જા વઘારું છું હવે હો.
હા. હવે આ લસણ વાળી ચટણી જે ખાંડેલી હતી.
તીખું તીખું કેવું કરું છે?
હે અરે તીખું તો હોય જ ને.
જો હોય જોઈશ ને કા.
હા રેડી. હાલો તીખું.
બસ.
હવે ચડી જાય એટલે કમ્પ્લીટ ને.
હવે છે ને પાણી નાખી દો આગળ.
હાલો તો એ થઈ જાય ને પછી તમને બતાવું કેવું થયું ઈ.
હાલો, નાખું છું હો.
હાલો તો એ વાડી આવ્યો છે દાદાને ભાત દેવા. જાઓ, લાઇટ છે નહીં અહીંયા વાડીએ તો. અને વૈશમાં આવતો તો શિયાળિયું આડું પડ્યું ને વાહે કૂતરા થયા શિયાળિયા વાહે. જો ભાગ્યું કૂતરું આમ. એટલે શિયાળી હમણાં અહીંયા વધી ગયા લાગી. 2-3 દી છે ભારું છું. આજ તો બે ભાયરા શિયાળીએ. હે થયું કૂતરું શિયાળિયા વાહે થયું. આમ જો શાક જો બાએ બનાવ્યું ઈ.
કાયમ
બે ગયા છે બધાય જમવા. હાલો તો એ ખાઈ લઈ. જો બાજરાના રોટલો ને ઘીસોડાનું શાક બાએ બનાવ્યું હતું ઈ. હાલો તો એ ખાઈ લઈ. હાલો તો વાગવામ થયા છે 10:30 જેવું થયું છે અને અત્યારે જો દૂધ ને કેળા લઈને બેઠો છું, ખાવા બેહું છે અત્યારે એ દૂધ ને કેળા. તો હાલો હવે અહીંયા વ્લોગ એન્ડ કરું છું. જો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.